પાટણના હારીજ તાલુકાના અડિયા ગામે રાઉટિંગની ઘટના બની. લઘુમતી સમાજ અને ઠાકોર સમાજના જૂથ વચ્ચે ઝઘડો થયો. હાઈવે પર નોનવેજ દુકાને જમ્યા બાદ રૂપિયાની લેતી દેતી મુદ્દે અથડામણ થઈ. 7 નામજોગ સહિત 20 અન્ય લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. પોલીસે 6 વ્યક્તિને રાઉન્ડ અપ કર્યા. ઘટનામાં ઠાકોર સમાજના 2 લોકો ઇજાગ્રસ્ત. પરિસ્થિતિ કાબૂમાં રાખવા અડિયા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત.
તારીખ 31/12/2025ના રોજ 20:00 વાગે હારીજ પોલીસ સ્ટેશન વિસ્તારના અડિયા ગામે એક નોનવેજની જે દુકાન આવેલી હતી ત્યાં અમુક ઇસમો જમવા ગયેલા અને જમ્યા બાદ બિલની ચૂકવણી બાબતે બોલાચાલી છતાં પૈસાની લેતી બાબતે એક આ જે ઘટના હતી થોડી મળસી હતી. આ ઘટના બાદ બંને જૂથો સામે સામે આવી ગયા હતા અને એક જૂથ અથડામણની ઘટના બનવા પામી હતી. આ પરિસ્થિતિ પોલીસને ધ્યાને આવતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. આ ઘટના હાલ કંટ્રોલમાં છે. આ ઘટનાના અંતે જે ભોગ બનનાર છે, જેની પરિસ્થિતિ ખરાબ છે, તે અત્યારે હાલ ધારપુરમાં સારવાર હેઠળ છે અને અત્યારે હારીજ પોલીસ સ્ટેશનના પીઆઈ, એલસીબી, એસઓજીના માણસો અને અમારી ટીમ ત્યાં તૈનાત છે અને હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
કેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત છે?
ફરિયાદી.
Okay okay.